નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં કપાસના ભાવ અંગે મોટા સમાચાર અને આજના બધા જ માર્કેટ યાર્ડના કપાસના ભાવની વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. કપાસની બજારમાં શનિવારે ભાવ સ્થિરથી નરમ હતા. બજારમાં ખાસ આવકો નહોતી અને આખા ઇન્ડિયામાં આવકો પણ રૂની એક લાખ ગાંસડીની અંદર જ રહી હતી. રૂની બજારમાં હાલ જીનોની ઘરાકી પણ બહુ ઓછી અને મિલોની પણ લેવાલી નથી. આગામી દિવસોમાં કપાસિયા ખોળની બજાર કેવી રહે છે તે પણ મહત્વનું સાબિત થશે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો ખાંભા બારસો એકથી સબુચ્ચો સોત્રીસ, ખેડબ્રહ્મા તેરસોથી સબુચ્ચો, રાજકોટ તેરસો પચાસથી સબુચ્ચો નેવું, જેતપુર એક હજાર ચોવીસથી સબુચ્ચો છપ્પન, લીલિયા મોટા નવસો પાંચથી સબુચ્ચો સિત્તેર, વડાલી તેરસોથી સબુચ્ચો પચાસ, ધંધુકા અગિયારસોથી સબુચ્ચો એકતાલીસ, ભિલોડા નવસોથી અગિયારસો એંશી, હિંમતનગર બારસો ચાલીસથી સબુચ્ચો સાઠ, કુકરવાડા તેરસોથી સબુચ્ચો પંચોતેર, ધારી એક હજાર નેવુંથી સબુચ્ચો દસ, બાબરા અગિયારસો ચાલીસથી પંદરસો પચીસ, તળાજા બારસો પચાસથી સબુચ્ચો એકવીસ, સાવરકુંડલા તેરસો એંશીથી સબુચ્ચો પંચોતેર, વાંકાનેર તેરસોથી સબુચ્ચો ઓગણએંશી, પાટણ બારસો પચાસથી પંદરસો સાઠ, સાણસમાં એક હજાર એકાવનથી તેરસો બ્યાસી, ભાવનગર બારસો પચાસથી સબુચ્ચો ચોર્યાસી, મોરબી તેરસોથી સબુચ્ચો અઠ્યાવીસ, અમરેલી આઠસોથી પંદરસો ચાર, માણસા તેરસોથી પંદરસો સાડત્રીસ, સિદ્ધપુર બારસો પચાસથી સબુચ્ચો એકાવન, હારીજ બારસો સડસઠથી સબુચ્ચો પંચાવન, કોડીનાર બારસો સિત્તેરથી સબુચ્ચો અડતાલીસ, વિજાપુર સબુચ્ચો ત્રેપનથી પંદરસો પચાસ, અંજાર અગિયારસોથી સબુચ્ચો પાંત્રીસ, વિરમગામ બારસો પચાસથી સબુચ્ચો ઓગણસિત્તેર, પાલીતાણા બારસો એકવીસથી સબુચ્ચો દસ, વિસનગર બારસોથી પંદરસો ત્રીસ, હળવદ અગિયારસો પચાસથી સબુચ્ચો બાસઠ, બોટાદ તેરસો પચાસથી પંદરસો સાડત્રીસ. જો મિત્રો વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ.